એક સમયે કૃષ્ણને રાધાજી એમ કહે છે કે હવે તારી મોરલી બંધ કર, નથી ગમતી આ તારી મોરલી, આ તારી મોરલીના સુર નથી ગમતા. પણ પછી એ જ કૃષ્ણ છે એ ગોકુળને મૂકીને જતા રહે ત્યારે શું દ્રશ્ય છે કે ગોકુળનો પ્રાણ કાન ગોકુળને છોડી, મથુરાની ગલીઓમાં ગયો દલડા તોડી, એ જ સુની આ ગલીઓમાં ખાલી પોખટકે, અને મોરલીના સુર સુણવા મન જોને ભટકે. ગોપીઓના કાન હવે નંદજીના લાલ, તને માતા જશોદા કરે છે પોકાર. અલગારી હે અલગારી દાન કાન ગોકુળિયું ત્યાગી, અલગારી દાન કાન ગોકુળિયું ત્યાગી. પછી વન રાવણ વેણું નથી વાગી, કીજે છે એમ રંગભીની રાધા. પછી વન રાવણ વેણું નથી વાગી, કીજે છે એમ રંગભીની રાધા.